નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું suresh ni vato motivation ચેનલમાં. જો તમે આ ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સારા વિચારો દરેક જગ્યાએ સાંભળવા નથી મળતા. કોઈ તમને ના સમજે તો ચિંતા ના કરતા, કેમ કે સારા લોકો અને સારી પુસ્તકો દરેક કોઈને સમજણમાં નથી આવતી. જિંદગીમાં જો કંઈક ખોવું પડે તો આ બે લાઈન હંમેશા યાદ રાખજો. જે ખોયું છે તેનો અફસોસ ના કરતા અને જે મેળવ્યું છે તેને કોઈનાથી ઓછું ન સમજતા. જે નથી એ સ્વપ્ન છે અને જે છે તે અતિ સુંદર છે. અભિમાન માટે નહીં, પણ ક્યારેક ક્યારેક જીવનમાં આત્મસન્માન માટે અમુક લોકોનો સાથ છોડી દેવો પડે છે. સુખી થવામાં વધારે ખર્ચો નથી થતો, પણ આપણે કેટલા સુખી છીએ એ દેખાડવામાં વધારે ખર્ચો થઈ જાય છે. આ જિંદગી ત્યાં સુધી જ સરળ હોય છે જ્યાં સુધી તમારો બધો જ બોજ તમારા મા બાપ ઉઠાવતા હોય છે. અમુક લોકોને આપણે ઇજ્જત આપવા માગતા હોઈએ છીએ, પણ એ એમના વ્યવહારથી સાબિત કરી દેતા હોય છે કે એમને એની જરૂર નથી. જીવનમાં આ ત્રણેય વસ્તુ ક્યારેય પણ એક જેવી નથી રહેતી. તમારી ઉંમર, તમારો સમય અને તમારા પોતાના. સાચું સાચું જ રહેશે, પછી ભલે બધા વિરોધમાં હોય, અને ખોટું ખોટું જ રહેશે, પછી ભલે બધા જ તમારા પક્ષમાં હોય. આ બે પ્રકારના લોકોથી ક્યારે પણ સંબંધ ના રાખતા. એક બિઝી અને બીજો ઘમંડી. બીજી માણસ સમયથી વાતો કરશે અને ઘમંડી મતલબથી. કળિયુગ નહીં પણ મતલબી યુગ ચાલે છે. જ્યાં સુધી તમે સામેવાળાના મનનું ધાર્યું કરશો ત્યાં સુધી તમે સારા છો, અને જો એકવાર તમે પોતાના મનનું ધાર્યું કરી લેશો તો તમારી બધી જ ભલાઈઓ ખરાબીમાં બદલાઈ જશે.
જ્યાં બીજા લોકોને સમજાવવું મુશ્કેલ થઈ જાય ત્યાં પોતાને સમજાવી લેવામાં જ ભલાઈ હોય છે. બધા જ સંબંધો વિશ્વાસના દોરથી બંધાયેલ હોય છે. એકવાર જો એ દોર તૂટી જાય તો તેનું પહેલાં જેવું જોડાવવું મુશ્કેલ હોય છે. જિંદગી પણ એક અજાણ પુસ્તક જેવી છે. આગલા પન્ના ઉપર શું લખેલું છે એ કોઈને પણ નથી ખબર. પ્રેમ, સન્માન અને અપમાન એક નિવેશની જેમ હોય છે. જેટલું આપણે બીજાને આપીએ છીએ એ એટલું જ આપણને વ્યાજ સાથે પાછું મળે છે. કોણ કહે છે કે માણસ પોતાની કિસ્મત જાતે જ લખે છે? જો એ સાચું છે તો પછી કિસ્મતમાં દુઃખો કોણ લખે છે? આપણી ખામીઓને ખાલી આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજા કોઈ નહીં. બાકી બધા તો ખાલી એનો ફાયદો ઉઠાવવાનું જ જાણે છે. સાચું બોલવાનું તો દૂરની વાત છે સાહેબ, આ જમાનાના લોકો તો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. ક્યાંથી શરૂ થાય છે વાત અને ક્યાંય જઈને પૂરી થાય છે. જિંદગી પણ અજીબ છે સાહેબ, દરેક પળે કંઈક નવું શીખવે છે. માણસના વિચારો જ તેને બાદશાહ બનાવે છે. એ જરૂરી તો નથી કે બધાની પાસે ડિગ્રી હોય. જ્યારે કોઈ માણસને કોઈ પણ વસ્તુ મહેનત વગર મળી જાય કે પછી સરળતાથી મળી જાય છે, તો તે તેની સાચી કદર નથી કરી શકતો.